સ્વામિનારાયણ ભગવાનની જય. વૈદિકી સનાતન સંસ્કૃતિની અંદર ઉત્સવોનું એક અનેરું સ્થાન છે. ભગવાનનો જન્મ, ભક્તોનો જન્મ, ઋતુ પરિવર્તન અથવા કોઈ કથા, એને અનુસારે ઉત્સવો બધા થાય છે. પછી તો ઉત્સવોની અંદર દૂષણો ભયા પછી ભગવાન સ્વામિનારાયણે ઉત્સવો બંધ કર્યા નહીં. એ કહેતા, "I come not to destroy but to harmonize." એ હિન્દુ ધર્મની ફૂલવાડીના ફૂલ ક્યારાની ભાંગેલી પાળોને સમારવાનું કામ કરેલું. એટલે એમણે ઉત્સવમાં સુધારા કરી મેળાની જગ્યાએ સમૈયા કર્યા, એટલે બધા દૂષણો ગયા. અને આજનો દિવસ છે રથયાત્રાનો. એમાં ઘણી બધી વાતો અંદર આવેલી છે. અને જે અક્રૂરજી રથ લઈ અને કૃષ્ણ ભગવાનને મથુરા લેવા ગયેલા ત્યારથી રથયાત્રા શરૂ થઈ. બીજું એમ કહે છે કે કંસ વધ પછી કૃષ્ણ અને બલરામ મથુરા દર્શન માટે નીકળેલા ત્યારથી રથયાત્રા. ત્રીજો કે પોતાની વહાલી બહેન સુભદ્રાને દ્વારિકાનું દર્શન કરાવવા બળદેવ અને કૃષ્ણ ભગવાન રથની અંદર બેઠેલા, એ પણ આવે છે કથા. અને 18 દિવસ સુધી રથ ઉપર બેસી લગામ પકડી અને શ્રી કૃષ્ણ ભગવાને અર્જુન અને પાંડવોને વિજય કરાવ્યો, એ રથયાત્રા. હવે એક કથા એવી આવે છે કે યાદવાસ્થળી પછી ભગવાન સ્વામિનારાયણ, અરે ભગવાન શ્રી કૃષ્ણે જ્યારે દેહોત્સર્ગ કર્યો ત્યારે એ વખતે એમનો અગ્નિ સંસ્કાર દરિયાકાંઠે થતો હતો. અડધો શરીર મળેલું અને અડધું શરીર પછી સમુદ્ર એ તાણી ગયો પોતાની અંદર. અને એ વખતે માળવાના રાજા ઇન્દ્રદ્યુમ્નને સપનું આવ્યું કે એક અસ્થિ તણાતો આવશે ભગવાનનું, હવે લઈને લાકડાની મૂર્તિઓ ત્રણ બનાવી અને હૃદયની અંદર એ અસ્થિ ભગવાનના હૃદયમાં મૂકજો અને કૃષ્ણ, બળદેવ અને સુભદ્રા ત્રણની મૂર્તિઓ મૂકજો, એવી એમણે વાત કરેલી. એક વખતે એવું બનેલું આની પૂર્વ ભૂમિકામાં કે રોહિણી ગોપીઓને કૃષ્ણની લીલાની વાતો કરતી હતી બધી ખાનગી. એ વખતે સુભદ્રાને દરવાજે ઊભી રાખેલી અને કોઈને નહીં આવવા દેવા માટે, અને ત્યાં તો કૃષ્ણ અને બળદેવ આવી ગયા, એટલે એ પણ ત્યાં ઊભા રાખી દીધા અને એ બધા વાતોમાં લઈને થઈ ગયા. અને પછી નારદજી આવ્યા કે આમ નામ દર્શન દેજો, એટલે એ રીતે આ ત્રણ મૂર્તિઓની પ્રતિષ્ઠા થાય છે. એટલે એ પ્રમાણે આપણે તો બધી દંપતી હોય પણ એ તો ભાઈ બહેનો છે, તો આ રીતે આ મૂર્તિઓની પ્રતિષ્ઠા થયેલી છે. હવે આ મૂર્તિઓની પહેલાંની વાત કરું કે પછી કહ્યું કે લાકડું તમે લોક શોધવા જાઓ અને જ્યાં જંગલમાં મારી મૂર્તિ દેખાય એ લાકડું પસંદ કરજો. અને ત્યાર પછી વિશ્વકર્મા એને ઘડવા બેઠા વૃદ્ધ બ્રાહ્મણનું, અરે સુતારનું રૂપ લઈને, અને કોઈ બારણા કોઈ ખોલવાના નહીં, હું પૂર્ણ કરું નહીં ત્યાં સુધી. પણ બહુ વખત થઈ ગયો, રાજાની ધીરજ રહી નહીં ઇન્દ્રદ્યુમ્નની, અને એને બારણું ખોલ્યો તો હાથને બધું બાકી હતું અને પછી અદૃશ્ય થઈ ગયા. અને કોઈ વિશ્વકર્મા પછી કોઈ બીજા સુથારે હિંમત કરી નહીં અને એવીને એવી મૂર્તિઓ પધરાવવામાં આવી. અને આ મૂર્તિઓને 8 વર્ષે, 12 વર્ષે કે 18 વર્ષે બદલવામાં આવે છે અને નવ કલેવર ઉત્સવ કહેવાય છે. બહુ મોટો યાત્રાનો ઉત્સવ થાય છે. અને એનું અસ્થિ છે એ વૃદ્ધ ભીલ એ પછી કૃષ્ણના હૃદયની અંદર એ ગોઠવી દે છે, એવી એક કથા ચાલુ છે. હવે એ ત્યાં બધો દેગ ચડાવવામાં આવે છે. દેગ એટલે એની ઉપર ભાત ચડતા હોય છે અને એવી પ્રકારની પ્રણાલિકા છે. અને ત્યાં ફરાળના દિવસે એટલે એકાદશીના દિવસે પણ બધા જમે છે ભાત, એટલે ત્યાં એકાદશીને બાંધેલી છે. 1972માં પ્રમુખ સ્વામી ત્યાં જ હતા આ એકાદશીએ, કે ભલે આપણે બાંધી પણ આપણે તો ફરાળી કરવી, એવી વાત ત્યાં આગળ થયેલી, એ પણ યાદ આવે છે. અને આ પ્રમાણે હવે આ રીતે હવે જે જેઠ સુધી પૂર્ણિમા આવે છે અને દેવસ્નાની પૂર્ણિમા, આમ તો સ્પંજ કરતા હોય રોજ લાકડું છે એટલે, પણ પછી એ દિવસે પૂર્ણ સ્નાન કરાવે છે. એટલે ભગવાનને જરા શરદી થઈ ગઈ અને તબિયત નરમ ગરમ થઈ ગઈ, એટલે પછી એ દિવસ દર્શન બંધ કરી દે છે. અને ત્યાં બહાર પટની મૂર્તિઓ મૂકે છે આગળ. અમે એક વખતે ત્યાં જ ગયેલા અને ત્યાંના રાજા ગજપતિ દિવ્યસિંહ દેવે સ્વામીના બધી જગ્યાએ ખુલ્લા પગે પોતે આવેલા અને આ પોતાના મહેલના પધરામણી પછી બધે દર્શન કરાવેલા, એ પણ યાદ આવે છે. અને એ પછી હવે જરા તબિયત ઠીક થઈ એટલે આજના દિવસે ભગવાનને મન મોકળું કરવા માસીના ઘેર લઈ જવા માટે આ રથની અંદર બેસાડવામાં આવે છે. એ રથ પણ ત્યાં દર વર્ષે નવા બને છે, લગભગ 60-61 ફૂટના ઊંચા રથ બધા. અને એ વખતે અમે ગયા હતા, રથ બનતા હતા. અને એમાં પછી 3 રથ છે, તાલધ્વજ, નંદીઘોષ, દર્પદલન. અને એમાં બલરામ અને પછી આજે કૃષ્ણ સુભદ્રાની મૂર્તિઓ ત્યાં પધરાવવામાં આવે છે. અને એ પ્રમાણે આ રથ હવે એ બધા ખેંચીને જાય છે. રાજા આગળ સુવર્ણનું ઝાડુ લઈને પેલો કચરો વાળે છે અને આ બડા દંડા રોડ ઉપર બધા રથ ખેંચે છે. એવી પ્રકારની આ કથા આવે છે. હવે એ જ વખતે એવું થયેલું કે કૃષ્ણ ભગવાન સ્વામિનારાયણ વર્ણિવેશે ત્યાં પધારેલા અને 6 મહિના રહેલા વાયુ ભક્ષણ કરીને ઇન્દ્રદ્યુમ્ન સરોવર પર એ પોતે રહેતા હતા. ચંદ્ર તળાવીમાં યોગ કરતા હતા, સમુદ્રમાં સ્નાન કરતા હતા. અને એ વખતે સ્નાન કરીને આવતા ત્યારે ગંગવંશીય રાજા મુકુંદદેવ એમને મળ્યા અને જોયું કે આ કોઈ દિવ્ય વિભૂતિ છે, તો કાલે કે રથયાત્રા તમે પધારજો. એટલે કે મારે કોઈ ભલે એમના માટે પણ કહે છે કે એક રથ તૈયાર કરેલો અને આ પ્રમાણે સુંદર રથયાત્રા એ વખતે નીકળેલી. એ એક પ્રકારનો પ્રસંગ આપણા સંપ્રદાયની અંદર પ્રસિદ્ધ છે. ત્યાંના રાજાનો મહિમા બહુ છે. જ્યારે ચાકુલિયાની અંદર મંદિર બન્યું આ ધરતી અરે સુનામી પછી, તો એ વખતે હેલિકોપ્ટરમાં સ્વામીની સાથે એમને પણ આવેલા, કારણ કે એ લોકો એવું માને છે કે આપણે જ્યારે અમે ત્યાં જગન્નાથની મૂર્તિ સાથે પધરાવેલી, એ જો દૈવત પૂરે ને તો જ મૂર્તિ પવિત્ર દૈવતવાળી કહેવાય. એટલે એ પણ બહુ સ્વામીના બહુ હેતવાળા પ્રેમવાળા છે અને એ બધું કાર્ય થયેલું એ પણ બરોબર યાદ આવે છે. હવે આપણે જોઈએ કે પછી એ રથયાત્રા 7 દિવસ ગુંડીચા એમની માસી એમના ત્યાં ઇન્દ્રદ્યુમ્ન સરોવર ઉપર રહે છે, અને પછી પાછા વળે છે એને બાહુડા કહે છે, બાહુડા યાત્રા. એમાં એ બધા ભળે છે અને આ પ્રમાણે જનકપુરથી પાછા મંદિરે આવે છે. આપણો પણ આ પૃથ્વી ઉપર આવ્યા છીએ અને આપણે પણ આ જન્મ્યા ત્યાંથી મંદિર કહેતા ભગવાનના ધામ સુધી પહોંચવાનું છે. અને એના માટે કઠો ઉપનિષદની અંદર એક કથા આવે છે કે આત્માનમ રથિનમ વિદ્ધિ શરીરમ રથમેવતુ બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ મનઃ પ્રગરમેવ ચ ઇન્દ્રિયાણી હયાનાહુ વિષયાંસ્તે સુગોચરાન આત્મેન્દ્રિય મનોયુક્ત ભોક્તેત્યાહુ મનીષિણઃ. એનો અર્થ એ થયો કે આત્મા છે રથી છે અને શરીર છે રથ છે અને બુદ્ધિ સારથી છે, મન લગામ છે અને ઇન્દ્રિયો ઘોડા છે અને સામે પંચ વિષયોનો આ બધો બિહામણો માર્ગ છે. અને આત્મારામ જ્યાં પાંચ પાડા માતેલા એક રૂમમાં ગોઠવ્યા હોય એવી આરામથી બેઠેલા છે. હવે એવા સમયની અંદર આ રથ ચાલે છે. એટલે યાદ રાખવાનું કે દરેકે દરેકને એમ થાય છે કે રથ મારો સૌથી આગળ લઈ જવો, અને એ રીતે બધા રથ દોડાવતા હોય છે. અને વિશ્વની અંદર કેટલા બધા રથો દોડાવ્યા, એમાં બધા રથી હોય, પછી મહારથી હોય, અતિરથી હોય, પણ એ બધાની સાથે જો સારથી બરોબર ના હોય તો એ બધા રથો ઉથલી ગયા છે. એ પછી રાવણ હોય, કંસ હોય કે સોલોમન હોય કે સિકંદર હોય, બધાના રથો ઉથલી ગયેલા છે. એટલે એ દૃષ્ટિથી કહેવાય છે રથીના સુસારથીના ભાવ્યમ. આપણે સારથી બરોબર પાકો જોઈએ. બસમાં ડ્રાઈવર જાગતો હોય તો ઊંઘવામાં વાંધો ના આવે 60 જણને, નહીં તો પછી ઊંધું પડે. એટલે એ દૃષ્ટિથી રથીની સારથી બરોબર જોઈએ. જેમ કર્ણનો સારથી શલ્ય હતો અને કહ્યું કે અલ્યા શલ્ય, હું મરી જાઉં તો તું શું કરું? કે હું ઘેર જતો રહું. અને શ્રી કૃષ્ણ ભગવાને અર્જુને પૂછ્યું, હું મરી જાઉં તો તમે શું કરો? અરે તને મરવા જ ના દઉં. આ નામ કે સારથી. અને જ્યારે ભીષ્મ પ્રતિજ્ઞા કરી કે આ 10મા દિવસે અર્જુનને હું પતાવી દઈશ, અને એ બધું સાંભળીને આખો હાહાકાર થઈ ગયો. ભગવાન કૃષ્ણ અને અર્જુનની શિબિરમાં ગયા, એના તંબુમાં, તો એ તો ઘસઘસાટ ઊંઘતો હતો. એટલે કે તને ઉઠાડ્યો અને કહ્યું તને ખબર નહીં કે દાદા કાલ તને મારી નાખવાના છે? હા, મેં જાહેરાત સાંભળી. તો કેમ ઊંઘે છે? કે તમે જાગો છો એટલે. બસ આ રથીનો આ જ ફાયદો છે. જ્યારે અશ્વત્થામાએ એની ઉપર બ્રહ્માસ્ત્ર મૂકેલું, એટલે જો આ પ્રમાણે કૃષ્ણ ભગવાન ઉતરે ને તો રથ સહિત અર્જુન મરી જાય. એટલે પહેલાં પોતે કૃષ્ણ પેલા શું કહેવાય, હંમેશા ઉતરી અને પેલું કૃષ્ણ પહેલાંનું ઉતારતા. પણ એ દિવસે 18મા દિવસે ટાઈમ હતો એનો, એટલે કહ્યું કે કૃષ્ણ ભગવાને અર્જુને કહ્યું તું પહેલો ઉતરી જા. એ કે કેમ? હું કહું છું ને અત્યારથી પ્રોટોકોલ કે નહીં, પેલો ડ્રાઈવર પહેલો ઉતરે, બારણું ખોલીને પછી પેલા, આજે તું ઉતરી જા. અને એ જેવો ઉતર્યો અને પછી કૃષ્ણ જેવા ઉતર્યા, રથ બળીને ભસ્મ થઈ ગયો. તો જો આવી રક્ષા ભગવાન કરતા હોય છે. એટલા માટે આપણે જોયું કે આ વિજ્ઞાન સારથી અસ્તુ મનઃ પ્રગ્રહવાન નરઃ સો અધ્વનઃ પારમાપનોતિ તદ વિષ્ણુ પરમમ પદમ.
કે જ્યારે આપણો સારથી એ જ્યારે આ પેલાને બુદ્ધિને ઉઠાડી અને ભગવાન અથવા સંતને ગોઠવી દઈએ અને મનરૂપી લગામ એમના હાથમાં આપી દઈએ તો પછી આપણે ભગવાનના ધામે સુખેથી પહોંચી જઈએ. એટલે આ જીવનમાં મરવાનું તો હોય છે, આપણા પ્રવાસ છે બધો, યાત્રા પ્રવાસ આધ્યાત્મિક, એમાં સારથી બરાબર જોઈએ. આપણા ગની દહીંવાળાએ ટાંકલમાં સ્વામીને આગળ ગાયેલું કે હસી રહી હતી મંજિલો, છૂટી ગયો તો કાફલો, થઈ રહ્યો હતો બધે દિશાઓનો મુકાબલો, મને થતું કે કોણ લઈ જશે ઉજાસમાં, પ્રભુ કૃપા કે સંત તમે મળ્યા જીવન પ્રવાસમાં. આપણા જીવન પ્રવાસમાં સારથી રૂપે આ પ્રમુખ સ્વામી જેવા અને આજે મહંત સ્વામી જેવા સંત મળે તો આપણો રથ છે ને એ ખરેખર ભગવાનના ધામ સુધી જરૂર પહોંચી જાય. હવે એની અંદર એક નાની વાર્તા કહું કે જ્યારે રામાયણમાં રામ રાવણનું યુદ્ધ હતું ત્યારે રાવણ પાસે અભેદ્ય રથ હતો. અભેદ્ય આમ કહેવાય ને બુલેટ પ્રૂફ જેવું મોટર હોય છે એવો, અને ભગવાન રામ નીચે ઊભા રહીને લડતા હતા. એટલે વિભીષણે કહ્યું હું રથ લઈ આવું, રથીની સામે રથી જોઈએ. કે ના, મારી પાસે પણ અભેદ્ય રથ ધર્મ રથ છે. કે શું છે? કે સત્ય સબર શૌર્ય અને ભગવાન નિષ્ઠા નિર્ભર ધૈર્ય એ બે પૈડા છે. વિવેક, સંયમ, જ્ઞાન અને વૈરાગ એ ચાર ઘોડા છે, અને આત્મનિષ્ઠા, સદાચાર અને ભગવાનની નિષ્ઠા એ ત્રણ લગામ છે, અને સત્યશીલ અને પ્રેમ કરુણાના બે ધ્વજ છે. એટલે આવો મારો રથ છે અને એનાથી એ પછી એમનો વિજય થયો. આપણે જોઈએ કે દાદા ખાચરને જ્યારે પરણવાનું નહોતું ત્યારે એ વખતે એમના રથ એટલે વલડાની અંદર મેં કહ્યું તમે મહારાજ આ જો હલાવો તો હું પરણું, અને એ રીતે ભગવાને એનો રથ હાંકેલો. એટલે જીવનનો રથ આપણે ભગવાન સુધી પહોંચાડવાનો હોય તો આપણા જીવનની અંદર યાદ રાખવાનું કે આ પ્રમાણે રથી બરાબર જોઈએ. અને આવો જે ધર્મરથ એ જ આ પ્રમુખ સ્વામી મહંત સ્વામી છે. આપણે બીજું કશું કરવાનું નથી, આપણો આંકડો ભરાવી દેવાનો. આંકડો એટલે શું? મનુષ્ય ભાવના આવે, દિવ્ય ભાવનો આંકડો એની પાછળ ભરાવી દઈએ તો આપણી ગતિ પણ અક્ષરધામ સુધી આ થઈ જાય, એવી પ્રકારની આમાં વાત છે. આજના દિવસે જેમ મહંત સ્વામી મહારાજે સ્મૃતિ કરી એ વખતના અમે પણ સાક્ષી છીએ કે લંડનમાં બહુ સરસ મજાનો રથ હતો. એ પછી એ થોડો આપણા પૂઠાનો રથ બનાવેલો અને એના ઘોડા બે બજારમાંથી લાવીને લોકો ગોઠવેલા, એ પણ યાદ આવે છે. પ્રમુખ સ્વામી વખતે 1974 અમે હતા ત્યાં મારે ખ્યાલથી 80માં, અને એ વખતે રમાડાઈની અંદર સુમનભાઈના ત્યાં નેશવિલ કે મેમ્ફિસની અંદર રથયાત્રા થયેલી, એ પણ યાદ છે. અહીંયા આગળ ઘુમટ નીચે પણ રથયાત્રા થયેલી છે, એ પણ સ્મરણમાં આવે છે. અમદાવાદની અંદર આધોઈથી એક ચાંદીનો રથ લાવવામાં આવેલો અને એમાં ભગવાને બેસાડીને ફેરવેલા અને એ પણ સ્વામી પણ સાથે બેઠેલા અને સંતો ખેંચતા હતા, એ પણ આપણને યાદ આવે છે. એટલે આવી બધી કથાઓ જ ભગવાન સ્વામિનારાયણના વખતથી અને અત્યારે મહંત સ્વામી સુધીની આપણને બધાને યાદ છે. તો આપણે પણ આટલું જ કરીએ કે આજના દિવસે આપણો જે રથ ભલે તૂટેલો ફૂટેલો હોય પણ આપણે આ સહજાનંદી રથ જે મહંત સ્વામી એની સાથે આંકડો ભીડી દઈએ બરોબર સારી રીતે, તો આપણે અક્ષરધામ સુધી પહોંચી જઈએ. સ્વામિનારાયણ ભગવાનની જય.